હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું વર્લ્ડ બેસ્ટ રેમેડી તમારી સામે શેર કરવા જઈ રહી છું. બહુ જ જબરજસ્ત છે. એલોવેરા પર બનાવીશું. મિત્રો, બધાની એક જ ઈચ્છા હોય છે કે મારા વાળ લાંબા, કાળા, ઘાટા, ખૂબસૂરત રહે. તો વાળ માટે આજે હું એવી રેમેડી લઈને આવી છું, તેનાથી તમારા વાળ ખરતા બંધ થઈ જશે, વાળ ઝડપથી વધવા લાગશે, સાથે ઝડપથી કાળા થવા લાગશે. આજે આપણે આ રેમેડીમાં એક એવી પ્રાકૃતિક ચીજનો ઉપયોગ કરીશું, તે વાળ માટે, સ્કિન માટે રામબાણ ઈલાજ છે. તે છે એલોવેરા કે કુંવારપાઠું. આ એલોવેરા જેલને સવારે નાહ્યા પહેલાં વાળ પર લગાવશો તો વાળ કાળા, લાંબા, સિલ્કી, શાઇની બની જશે. તમારા ઘર પર એલોવેરાનો છોડ જરૂર ઉગાડજો. ફ્રેશ એલોવેરાના પાનમાંથી પલ્પ નીકળે છે, તે 100% પ્યોર હોય છે, 100% વર્ક કરે છે. પહેલી વાર ઉપયોગ કરશો ત્યાં જ તમને અનુભવ થશે કે તમારા વાળ ખરતા તૂટતા બિલકુલ બંધ થઈ જશે. તો ચલો, હેર રેમેડી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં આ રેમેડી બનાવવા માટે આપણે લઈશું ફ્રેશ એલોવેરાના પાન. જરૂર તમારા કુંડામાં એલોવેરાનો છોડ ઉગાડજો. આપણા વાળ, સ્કિન માટે ખૂબ જ ફાયદા કરશે. અને હા, હું તમને એક વાત ક્લિયર કરવાની છું કે તમારે ફ્રેશ એલોવેરાનો જ ઉપયોગ કરવાનો છે. માર્કેટમાં મળતા એલોવેરા જેલથી તમને રિઝલ્ટ નહીં મળે, કારણ કે માર્કેટમાં મળતા એલોવેરા જેલમાં એલોવેરા એકચ્યુઅલી કેટલા પ્રમાણમાં છે તે આપણને ખ્યાલ નથી હોતો, સાથે કેમિકલ્સ પણ મિક્સ કરેલ હોય છે. તો અહીંયા મેં બે પાન એલોવેરાના લીધા છે. તો આ જે પીળા કલરનું લિક્વિડ છે તે સ્કિન માટે, વાળ માટે નુકસાન કરે છે, તેનાથી તમને એલર્જી થઈ શકે. જે પીળું લિક્વિડ છે તેને પલ્પમાં નથી આવવા દેવાનું, એટલે તેને મેં સારી રીતના પહેલાં જ ધોઈ લીધા છે.
પછી પાનને બાઉલમાં પાણી ભરીને તેને પાણીમાં ડીપ કરીને 10થી 15 મિનિટ રહેવા દઈશું. 15 મિનિટ મેં પાણીમાં ડીપ કરીને રાખ્યા હતા, તેને સારી રીતના ધોઈ પણ લીધા. હવે પાણીમાંથી નિતારીને કોરા કરી લઈએ. જો તમે આ પ્રોસેસ ના કરો તો તેને આગલા દિવસે કટ કરીને રાખી દેશો તો સરસ ડ્રાય થઈ જશે અને પીળું લિક્વિડ છે તે પણ નીકળી જશે. પછી તેને સારી રીતના ધોઈને નીચેથી કટ કરી લેવાના. મિત્રો, આ સ્ટેપ બતાવવો ખૂબ જ જરૂરી છે, કારણ કે પ્યોર એલોવેરા પલ્પ છે તે વાળમાં કઈ રીતના લગાવી શકાય એટલા માટે. મેં આ રીતના ઊભા પાનને 15 મિનિટ રાખી દીધા હતા. તો આ પીળું લિક્વિડ નીકળ્યું છે તો તેને નીચેથી કટ કરી લેવાનું, એટલે તે પીળું લિક્વિડ આપણે એલોવેરા જેલમાં બિલકુલ નહીં જાય. હવે તેનો કાંટાનો ભાગ કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, બજારમાં તો ઘણી પ્રકારના શેમ્પૂ તેલ મળે છે, પણ તે કેમિકલ્સવાળા હોય છે જે વાળને ખૂબ જ નુકસાન પહોંચાડે છે. તો તમે જરૂર એલોવેરા જેલનો ઉપયોગ કરજો. ખાસ તમે સવારે વાળ ધોયા પહેલાં આ એલોવેરા જેલને તમારા વાળમાં જરૂર લગાવજો. અઠવાડિયામાં 2 વાર જરૂર લગાવજો. કમસે કમ 1 મહિનો તો જરૂર ટ્રાય કરજો રેગ્યુલર. વાળ ખરતા બિલકુલ અટકી જશે, સાથે સાથે વાળ જડથી કાળા પણ થવા લાગશે. સફેદ વાળ, બે મોઢાવાળા વાળ, વાળ તમારા ખૂબ જ તૂટે છે તો તેમાં પણ ફાયદા મળશે. વાળ ખૂબ જ મજબૂત બનશે. સાથે સાથે સ્કેલ્પમાં કોઈ પરેશાની હોય, ડેન્ડ્રફ હોય તો ચોક્કસ ફાયદા થશે. બહુ જ ફાયદાકારક નેચરલ રેમેડી છે. ફક્ત બે જ ચીજોથી આ રેમેડી બનાવીશું. કોઈ પણ સાઈડ ઇફેક્ટ નહીં થાય. ખૂબ જ ઓછી સામગ્રીમાંથી, ખૂબ જ ઓછા સમયમાં અને ખૂબ જ આસાનીથી બનતી આ નેચરલ હેર રેમેડી છે. જો તમારી ઘરે એલોવેરા ના હોય તો તમને આજુબાજુમાંથી પણ આસાનીથી મળી જશે. બસ એક નાનું પાન એલોવેરાનું હોય એટલે તમારા એક માટે આ રેમેડી તૈયાર થઈ જાય. તો મેં એલોવેરાના પાનમાંથી પલ્પ અલગ કરી લીધો છે. આને તમે ચમચીથી પણ ક્રશ કરી શકો, પણ આજે આપણે મિક્સર જારમાં સારી રીતના ફાઇન પેસ્ટ તૈયાર કરી લઈએ. એકવાર બનાવીને તમે અઠવાડિયામાં 2-3 વાર આ રેમેડીનો ઉપયોગ કરી શકો, એટલે વારંવાર બનાવવાની ઝંઝટ નહીં. આટલા પલ્પમાંથી કમસે કમ 2-3 વાર થશે. ફ્રીજમાં રાખીને તમારે જ્યારે વાળમાં લગાવવું હોય ત્યારે 2-3 કલાક પહેલાં ફ્રીજમાંથી બહાર કાઢી લેવાનું. થોડીવાર તડકામાં રાખી દો તો થોડું ગરમ થઈ જાય, પછી તમારી સ્કેલ્પ પર લગાવી શકો. 100% રિઝલ્ટ મળશે.
કોઈ સાઈડ ઇફેક્ટ નહીં થાય. વાળ ખરતા તૂટતા બિલકુલ બંધ થઈ જશે, વાળનો ગ્રોથ વધશે, વાળ નવા આવશે. સરસ રીતના પીસાઈ ગયું છે તો તેને બાઉલમાં લઈ લઈએ. તમે તમારા વાળની લેન્થ પ્રમાણે બનાવી શકો છો. હવે આપણે તેમાં મિલાવીશું હેર ઓઇલ. તમે નારિયેળ તેલ પણ લઈ શકો છો, પણ મેં આ તેલ ઘરે જ બનાવેલું છે. તેની રેસીપી મેં આગળ મારી ચેનલ પર શેર કરેલી છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. આ તેલ 42 જડીબુટીઓથી બનાવેલું ઔષધિ તેલ છે. તો ફક્ત અડધી ચમચી તેલ નાખીશું, સારી રીતના મિક્સ કરી લઈએ. સાથે આપણે લઈશું વિટામિન ઈની કેપ્સ્યુલ. આ તમને કોઈ પણ મેડિકલ સ્ટોરમાં તમને આસાનીથી મળી જશે. વિટામિન ઈ વાળ માટે, વાળનો ગ્રોથ વધારવા માટે બેસ્ટ છે. ફક્ત એક કેપ્સ્યુલ નાખીશું. તમે આ રેમેડી બનાવીને રાખો તો એલોવેરા જેલ અને તેલ મિક્સ કરીને રાખવાનું, પણ વિટામિન ઈની કેપ્સ્યુલ રેમેડી વાળમાં નાખવા ટાઈમે મિક્સ કરવાની, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. બસ, તૈયાર છે આપણી હેર રેમેડી. તો તમે જેમ વાળમાં તેલ લગાવો છો ને આંગળીઓથી મસાજ કરો છો ને, બસ તે જ રીતના હળવા હાથે મસાજ કરવાનું. બસ વાળ ધોવાની 2 કલાક પહેલાં લગાવી લેવાનું. જેલ લગાવીને કમસે કમ 2 કલાક તો રાખજો જ. એલોવેરા તો તમે વાળમાં લગાવો કે ચહેરા પર લગાવો, ખૂબ જ ફાયદા કરે છે. ચહેરા પરના ડાઘ ધબ્બા દૂર કરે છે અને વાળ માટે તો વરદાન રૂપ છે. આ રીતના હાથમાં લેતું જવાનું અને સ્કેલ્પ પર લગાવતા જવાનું. ખૂબ જ સારી રીતના સ્કેલ્પ પર મસાજ કરવાનું. જે રીતના તેલ લગાવીએ ને બસ તે જ રીતના હળવે હળવે સારી રીતના મસાજ કરવાથી તેના પોષક તત્વો છે તે આપણી સ્કેલ્પ એબ્ઝોર્બ કરી લેશે, એટલે ખૂબ જ વાળને ફાયદા મળશે. વાળ ખરતા રોકાઈ જશે, ડ્રાય વાળ હશે તો તે પણ સિલ્કી થઈ જશે. બહુ જ સારી રેમેડી છે. તમે આ રીતના નેચરલ ચીજનો ઉપયોગ કરશો તો તમારા વાળ લાંબા સમય સુધી હેલ્ધી રહેશે અને વાળની તમામ સમસ્યાથી છુટકારો મળશે. 2 કલાક રાખીને નોર્મલ શેમ્પૂથી વાળને વોશ કરી લેવાના. બહુ વધારે શેમ્પૂનો પણ ઉપયોગ ના કરવો. તો મિત્રો, આજની વાળ માટે ખૂબ જ ઉપયોગી રેમેડી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.